નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જો ઠંડી આવી ગઈ છે તેવું સમજીને ગરખાતા નહીં, કારણ કે વધુ એક વાવાઝોડું આવી રહ્યું છે. ચાર દિવસ બાદ વીસથી પચીસ નવેમ્બરના રોજ બંગાળની ખાડીમાં વધુ એક તોફાન ઊભું થશે. આ તોફાન ફરીથી ગુજરાતના વાતાવરણને ડામડોળ કરી શકે છે. ત્યારે અત્યારે રાજ્યમાં ઠંડીના ચમકારાની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતમાં હાલ ઠંડી પડી રહી છે, પરંતુ અચાનક જ વાદળા બંધાય તેવી શક્યતા છે, કારણ કે અંબાલાલ પટેલની આગાહી મુજબ બંગાળ ઉપસાગરમાં વીસથી પચીસ નવેમ્બર ડીપ ડિપ્રેશનમાં કારણે ચક્રવાત બનશે અને અરબ સાગરમાં ઓગણીસથી બાવીસ નવેમ્બર લો પ્રેશર સર્જાય છે. લો પ્રેશર સામલિયા અને ઓમાન તરફ જ વર્તો વરસાદ નહીં આવે, જો ગુજરાત તરફ આવે તો વરસાદ આવી શકે છે. લાંબા સમય બાદ એક સારું વેસ્ટર્બન્સ પહાડો સુધી પહોંચ્યું છે. ઊંચા પહાડો પર બરફ પડી રહ્યો છે. બંગાળની ખાડીમાં જો સર્જાયેલા લો પ્રેશરની અસર દક્ષિણ ભારતમાં ભારે વરસાદના સ્વરૂપમાં જોવા મળશે. રાજસ્થાન અને ગુજરાત સહિત મધ્યપ્રદેશમાં હવામાન સુકન રહેશે અને દિવસો ગરમી રહેશે. દક્ષિણ મહારાષ્ટ્રમાં ચોવીસ કલાક પછી હળવો વરસાદ શરૂ થઈ શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.